જય મેલડીમાં.
કાલ ડિસ્કો કરી કરીને થાકી ગયા.
કાલ ક્યાં ડિસ્કો કર્યો હતો?
તે આ થાતું હોય.
ઘરે.
બાએ ફોલી નાખી છે મચ્છરદાની.
બાઈકમાં કાઢી દીધું તાર.
મચ્છરદાની તો ગરમ પાત્ર નથી. જો દવા કાઢી. તથ્ય અને તથ્યના પપ્પા બે હરખા છે. તો હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા vlog માં. અને અત્યારે આપણે જો કામ બામ કરીને થઈ ગયા છીએ નવરા અને નાસ્તો કરવાનો બાકી છે. અહીંયા અમારે સાહેબા જાગે, આમ રેડી તૈયાર થાય તો એમાં નાસ્તો કરવા બેન એવું છે. તો આ તૈયાર થાય પછી નાસ્તો કરવાનો. અત્યારે જો વાગ્યા કેટલા, જો પોણા નવ થયા છે ને પોણા નવે આ નાસ્તો કરીને, સોરી, તૈયાર થઈને જઈએ. હજી તૈયાર થવાનું પણ બાકી જ છે. તો કાંઈ નહીં કાંઈ, ચાલો આપણે નાસ્તો કરી લઈએ. હવે vlog માં કન્ટિન્યુ બનીએ.
લુગડા.
તો જમીન નથી આવેલા. તો તો જો ગાઈસ, આ બધા આવી ગયા છે.
આવું નથી.
મંદિરે ગયા હતા જમવા મેલડીમાં, એને આ જો આવીને હુઈ જ ગયો છે.
જય મેલડીમાં.
કાલ ડિસ્કો કરી કરીને થાકી ગયા.
કાલ ક્યાં ડિસ્કો કર્યો હતો?
તે આ થાતું હોય.
ઘરે.
બગાડી દે પરસાને.
જો તો.
હા, આ જો થઈ હું ઢોળાવડું એમ રોટલા પડી ગયા જો હેઠા.
માંડવી શેકી કે આમ નામ છે?
એને એમ ખોટું ખોટું કરવામાં આંસુ થઈ ગયું.
શેકેલી છે.
વયો ગયો, વયો ગયો અમિત.
ઘરે ગયો ને બાવણું ગયું.
આદમીનું કાપડ દીધું લુગડા.
અને આ બાજુ જુઓ, બાએ ફોલી નાખી છે મચ્છરદાની.
બાઈકમાં કાઢી દીધું તાર.
મચ્છરદાની મોસંબી.
બાઈએ ફોલી નાખી મસરદાની.
મોસંબી જો ફોલી નાખી છે. જેને મારી ઘોડે સાલું ખડવાના આળા ચડતી હોય ને વહી આવશે મોસંબી ખાવા. કામ જો એટલો બધો નીકળ્યો છે સાલ. અને તગારામાં શું લાવ્યા છે?
પાત્રા.
તગારામાં પાત્રા નથી, પાત્ર તામાં છે.
ઘરે વહી જાવ, ઉભો રહે,
મનસુખભાઈ બનાવી નાખ્યા છે પાત્ર. અને આ બાજુ રોટલા દયા ફૂઈ લઈને આવી ગયા છે. અને આમાં શું છે?
ઓળો.
આમાં જો ઓળો બનાવ્યો છે સરસ મજાનો. તો ગાઈઝ, આવો જમવા.
હલો હલો, મારો દીકરો હલો હલો લાગી ગયો.
અલાર્મ વાગી ગયું.
મારે તે
તો સારું ગાઈઝ, હજી તો વાર છે જમવાની, જમવાનું થાય એટલે પાછું આપણે કન્ટિન્યુ કરીએ vlog, ત્યાં સુધી vlog માં બન્યા રહેજો.
તું જાગી ગયો મારો તચ્છ જાગી ગયો.
તો ફાઇનલી ગાઈઝ આવી ગયા છે સાહેબ સાડા નવે અને હવે અમારે બધાને જમવાનું હજી બાકી છે. અને જુઓ અમારું જમવાનું પડ્યું, જુઓ છે આ છે લાડવા, આ રવાના ને એના છે ભાઈ રવાના ને માવાના ને રવાના ને માવાના લાડવા છે. તમે કોઈ ખાધા નહીં હોય, અલગ લાડવા છે, બહુ મસ્ત બને, તમે ટ્રાય કરજો. પછી આમાં છે ને પાતરા છે, એમ મનસુખભાઈ બનાવ્યા છે. અને જો આ સાહેબ અત્યારે જમવા આવ્યા છે, નવ વાગે લાડવા ખાવા તમે.
આવો લાડવો.
અને મસ્તના રોટલા છે, સિંગ છે, આ પાતરા જ છે.
ના ના,
ઓળો ખાવો છે તમે?
બીજું હે ને.
સેવનું છે, સેવ
દૂધ લેવા જવાનું છે. બાકી કેમ પડ્યું? પાછું મેં ક્યાં ને મેં
સેવનું શાક છે, એ સ્પેશિયલ કેવલ સાહેબ હાટું બનાવ્યું સેવનું શાક.
હાલે ત્રણ કોથળી લેતો નાની. આપણે હાથો તે લાવવાનું છે વાળા. તે ત્રણ મળી લઈ લઈ ગઈ.
ગાઈસ બેસી ગયા છીએ હવે જમવા, તો તમે બધા હાલો જમવા. જુઓ મસ્ત મજાનો ઓળો છે, પાતરા છે, શેકેલી સિંગ છે, રોટલી, રોટલા, સેવનું શાક છે અને આ દેશી ભીંડાનું શાક છે. જુઓ છાશમાં બનાવેલું મસ્તનું.
ઓલો ઓળો લાવવાનું તમારો.
દયાફુઈ ઓળો દઈ, દયાફુઈ ઓળો ખાવા મળે. તો મસ્ત મજાનું જો જમવાનું થઈ ગયું છે તૈયાર. તો હાલો બધા જમવા, તો આપણે જમીન પછી વાત કરીએ. vlog માં કન્ટિન્યુ બન્યા રહ્યો.
હમ.
અને આ prasadi છે જો બાપા સીતારામની લાડુ અને ગાંઠિયા. અમારા કેવલ સાહેબ છે ને એને જો દવા કાઢી. તમે કઈ ડોક્ટર છો? હે તમે ડોક્ટર છો?
હમ.
હા, દવા એટલી બધી ક્યાં લઈને જાવ છો? હાર્દિક ને શું થયું?
શું છે? હે?
ઊભું થાય જોઈએ એમ જો જોઈને આવું છે તમારે પાસે.
હાલો હાલો અહીંયા
અહીંયા જોવે છે.
હાલ.
જો આમ જો.
તચ્છે ભાઈ અત્યારે ગયા તા નાનું ની ઘેરે કા તચ્છે નાનું ઘરે ગયા તા ને? નાનું નો દીકો છે કા?
ક્યાં ગયો તો? ક્યાં ગયો તો?
કા નાનો નો દીકો છે ને?
ક્યાં ગયો તો? હે?
નાનું ઘર ગયો તો કા? કા તચ્છે ભાઈ જઈએ વચ્ચે વચ્ચેમાં નાનું ની ઘેરે કા દીકો? જો એને મોબાઈલ બહુ જોવો જોઈએ ટબુડીને. અને અમારા તીતુભાઈ જાગી ગયા છે. પપ્પા જોવો બે, એને પપ્પા અત્યારે આવે સાડા નવે, ત્યાં સુધી હવે તચ્છે ભાઈ જાગે. કા કા તું જો આમ જો જો મોબાઈલ હમું ધ્યાન, મોબાઈલ અમુક બહુ મોબાઈલ જોવો જોઈએ અને બહુ મોબાઈલ જોવો જોઈએ. તો ગાઈસ, તથ્ય છે ને ઓલા ઘેરે ગયો તો ને અત્યારે જે આવ્યો છે નવ વાગ્યાનો ગયો તો અત્યારે આવ્યો દસ વાગે. તથ્ય અને તથ્યના પપ્પા બે હરખા છે, રખડું રખડું, ઘેરે તો પગ ટકે જ નહીં. જો આમ જો જો ઉબડે, જો જો ઉબડા ને તાને જવું તાર પપ્પા ભેગું હે. આ તીર્થ ને કાંઈ એવું નહીં કા તીર્થ લઈ જાય ચા નકર કાંઈ નહીં કા. તો કાંઈ નહીં ગાઈસ, અત્યારે જો વાગી ગયા છે દસ, તો અત્યારે આપણે દસ વાગી ગયા છે. હવે તીર્થને તથ્ય હોય ત્યારે આપણે હુવાનું ટાઈમ કા દીધું. તીતુભાઈ જાય ગયા છે જી ને તથ્ય હવે હુઈ જાય થોડીક વારમાં જ. તો કાંઈ નહીં ગાઈસ, આજનો દિવસ કાંક આવો રહ્યો. ફરી કાલે મળીશું, નવો દિવસ, નવી સવાર, નવી શરૂઆત. ત્યાં સુધી જો vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વખત આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો, બાય બાય. બાધે છે જો ટી શર્ટ ખેંચે છે, આ બાદુકડો છે મારે.